મિત્રો, આ સાઇટમાં તમે વિડીયો જોઈ શકો છો, બાઇક એટલે કે બાઇક સળગી રહી છે. આ બાઇક કોની છે, કેવી રીતના સળગી છે અને શું ઘટના બની છે એ પણ તમને વિડીયોની અંદર જણાવવાનો છે. તે પહેલાં અમારી ચેનલ પર નવા હો તો ચેનલને સબસ્ક્રાઈબ કરીને લાઇક કરી નાખો. તમને ખબર છે મિત્રો, આપણે ગુજરાતની જે પણ માહિતી હોય તાત્કાલિક તમારા સુધી પહોંચાડવાનું કામ કરી રહ્યા છે. હવે મિત્રો, વાત કરવામાં આવે તો તિલકવાડા તાલુકાના પહાડ ગામમાં આજે ઘટના બની છે. ઘટના કંઈક એવી છે મિત્રો કે બાઇક ચાલક છે ત્યાં બાઇક લઈ જઈ રહ્યો એટલે કે બાઇક ચલાવી રહ્યો હતો ત્યારે અચાનક ધુમાડો જે નીકળ્યો હતો એન્જિનમાં, પિસ્ટનમાં જે ધુમાડો નીકળ્યો હતો એ જ સમયે આ બાઇક ચાલક જે છે એ બાઇક ઊભી રાખી. બાઇક સ્ટેન્ડ પાડતાની સાથે અચાનક વધારે એટલે કે ટાંકીમાં આગ લાગી હતી અને વધારે આગ લાગતાની સાથે આ બાઇક જે છે સળગીને રોડ પર જે છે એ ખાખ થઈ ગઈ હતી. હવે સ્વાભાવિક છે મિત્રો, આ ભાઈનો જીવ બચી ગયો, નકર આવી આટલી મોટી ઘટના છે મિત્રો, આટલી બધી જે આગ લાગી છે બાઇકની અંદર, તો છતાં આ બાઇકને કોઈ હાનિ કે કોઈ પ્રકારની આ નુકસાન નહીં થયું. ફક્ત ને ફક્ત બાઇક જે છે તે સળગી ગઈ. જે પ્રમાણે માહિતી આપણને મળી છે એ જ માહિતી તમારા સુધી પહોંચાડવાનું કામ હું કરી રહ્યો છું. મિત્રો, ગઈકાલે એટલે કે ગઈકાલે 4 વાગ્યાના આજુબાજુમાં આ જે બનાવ જે બન્યો છે, આ બનાવ કંઈક એવો હતો મિત્રો કે બાઇક ચાલક છે એમના કામ માટે જઈ રહ્યા હતા અને અચાનક ધુમાડો એટલે કે એન્જિનમાંથી ધુમાડો નીકળતા બાઇક ચાલકને કોઈક ડાઉટ લાગતા બાઇક સાઈડમાં ઊભી રાખવા માટે જઈ રહ્યા હતા ત્યારે સ્ટેન્ડ પાડતાની સાથે જે છે એ બાઇક સળગી ગઈ. હવે તમે સ્ક્રીન પર જોયું કે સ્ટેન્ડ પાડતાની સાથે એટલે કે સ્ટેન્ડ પાડતાની સાથે ભાઈ બાઇક સળગી જતા બાઇક જે નીચે પડી, એ જ સમયે બાઇક સળગી જતા બાઇક ચાલક જે દૂર ભાગી જતા બાઇક ચાલકનો સુરક્ષિત જીવ બચ્યો છે. હવે મિત્રો, તમે વિચાર કરો, આટલી મોટી દુર્ઘટના છે, બાઇક ચાલકનો જીવ બચ્યો એ જ મહત્ત્વનું છે, નકર બાઇક તો આપણે નવી પણ લઈ લઈએ. આ ઘટના છે તિલકવાડા તાલુકાના પહાડ ગામમાં જે ઘટના બની છે. મિત્રો, આવી ઘટના ઘણી બનતી હોય છે, પણ આપણે પણ સાચવીને અને જ્યાં પણ જતા હોય તે ચેક કરીને આપણે જવું, જેથી કરીને આવી દુર્ઘટનામાંથી નિર્દોષ લોકોનો જીવ, દુર્ઘટનાની અંદર નિર્દોષ શિકાર ના બને અને નિર્દોષનો જીવ ના જાય એ પણ આપણે જિમ્મેદારી છે. આજની વિડીયોની અંદર બસ આટલું જ. જય હિન્દ.